છે. આ વાર્તા સાંભળ્યા પછી તમને જીવનમાં કોઈ છેતરશે નહીં અને તમે કોઈનાથી દબાઈને નહીં જીવો. તમે હિંમતથી જીવન જીવશો અને આ વાર્તા દ્વારા તમારા ઘરમાં સુખ અને શાંતિ આવશે. મિત્રો, વાર્તામાં તમે પૂરી રીતે ખોવાઈ જાઓ એ પહેલાં જણાવી દઉં કે જો હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પણ દબાવી દેજો. મિત્રો, અધૂરું જ્ઞાન મેળવવું એ આપણા માટે હંમેશા ખતરનાક સાબિત થાય છે. માટે વિડીયોમાં કહેલી વાતોને સારી રીતે સમજવા અને જ્ઞાનનો જીવનમાં લાભ મેળવવા માટે આ વિડીયોને બની શકે તો અંત સુધી જરૂર જુઓ, છેલ્લે સુધી જરૂર જુઓ. તો ચાલો મિત્રો, વાર્તાની શરૂઆત કરીએ. મિત્રો, પ્રાચીન સમયની વાત છે. એક ગામ હતું. આ ગામમાં એક ખેડૂત હતો. આ ખેડૂતનું નામ ઝુરી હતું. આ ખેડૂત પાસે બે બળદો હતા. એક બળદનું નામ હીરા હતું અને બીજાનું નામ મોતી હતું. આ બે બળદો ઘણા જ સુંદર હતા અને કામ પણ ખૂબ જ કરતા હતા. એકદમ શક્તિશાળી હતા અને કામ પણ ખૂબ જ વ્યવસ્થિત કરતા હતા. આ બે બળદો ઘણા દિવસથી સાથે રહેતા હતા એટલે આ બંને બળદો ભાઈ જેવા થઈ ગયા હતા. બંને બળદો એકબીજાના મનની વાત જાણી લેતા હતા. આ બંને વચ્ચે ગાઢ સંબંધ થઈ ગયો હતો. ખોરાક પણ સાથે ખાતા અને પાણી પણ સાથે જ પીતા અને આ બંને બળદો સાથે જ બેસતા હતા. એક જો ખાવાનું ના ખાય તો આ જોઈને બીજો પણ ખાવાનું નહોતો ખાતો. મિત્રો, આ બળદો વચ્ચે ખૂબ જ પ્રેમ હતો. આ ખેડૂત પણ પોતાના બંને બળદોને ખૂબ જ પ્રેમ કરતો હતો અને એમને સમય સમય પર લીલું ઘાસ ખવડાવતો હતો. એક દિવસ આ ખેડૂતે પોતાના શાળાને થોડા દિવસો માટે આ બંને બળદોને કામ કરાવવા માટે આપી દીધા. ત્યારે તેનો શાળો આ બળદોને લઈને રસ્તામાં જાય છે તો લાકડી દ્વારા ફટકારે છે. ત્યારે રસ્તામાં બંને બળદ વાતો કરે છે. મોતી કહે છે, હીરા, આ આપણને ક્યાં લઈને જઈ રહ્યો છે? ત્યારે હીરા મોતીને કહે છે કે લાગે છે કે આપણને આપણા માલિકે વેચી દીધા છે અને હવે આપણે આપણા નવા માલિકના ઘરે જઈ રહ્યા છીએ. ત્યારે મોતી કહે છે, પણ કેમ? માલિકને આપણી આટલી મહેનત ના ગમી હોય તો વધારે કામ કરાવી લેત. આપણને તો માલિકની સેવા કરતા કરતા જ મરી જવું હતું, પણ એમણે તો આ દુષ્ટ પાસે આપણને કેમ વેચી દીધા? ખેડૂતનો સાળો પાછળથી લાકડીના ફટકા મારતો મારતો લઈ જાય છે અને કહે છે, જલ્દી ચાલો, જલ્દી ચાલો. હીરા અને મોતી આના ઘરે જવા નહોતા માંગતા, કેમ કે ખેડૂતે ક્યારેય આ બળદોને માર્યું નહોતું. આ બે બળદો અને ખેડૂતના શાળાને ઘરે જતા જતા સાંજ પડી ગઈ. આ બંને બળદો આખા દિવસના ભૂખ્યા હતા, તેમ છતાં બંનેમાંથી એકે પણ ખાધું નહીં. આ બળદોએ જેને પોતાનું ઘર માન્યું હતું એ આજે એમનાથી છૂટી ગયું હતું. હીરા કહે છે કે આ નવું ઘર, નવું ગામ, નવા માણસો, બધું જ વિચિત્ર લાગી રહ્યું છે. ત્યારે મોતી કહે છે, અહીં તો ઘાસ ખાવાનું મન જ નથી થતું. ત્યારે હીરા કહે છે, તું સાચું કહી રહ્યો છે મોતી.
અહીંના બધા જ અજાણ્યા લાગી રહ્યા છે. ત્યારે મોતી કહે છે કે તો ચાલો ખીલા તોડીને આપણે આપણા જૂના ઘરે જતા રહીએ. જોર લગાવજે હીરા. અને બંનેએ એક જ ઝટકામાં દોરડા તોડી નાખ્યા. હવે બંને બળદો અહીંથી દોડવા લાગે છે અને સવાર પડતા તો પોતાના જૂના માલિકના ઘરે પહોંચી જાય છે. જ્યારે ખેડૂત સવારે વહેલો ઉઠ્યો તો એણે જોયું કે હીરા અને મોતી બંને પોતાના ઘર પાસે ઊભા હતા. અરે હીરા મોતી, તમે આવી ગયા? અને ખેડૂત હીરા મોતીને પંપાળવા લાગ્યો અને એમને ઘાસ પણ ખાવા માટે આપ્યું. હીરા મોતીના પાછા આવવાની ખબર આખા ગામમાં ફેલાઈ ગઈ. ત્યારે ગામના બાળકો ભેગા થઈ ગયા અને તાળીઓ પાડવા લાગ્યા અને એમનું સ્વાગત કર્યું અને કહેવા લાગ્યા કે અરે વાહ, શું વાત છે, આપણે આ બંને પશુનું સન્માન કરવું જોઈએ. અને પછી એ લોકો બંને બળદોને રોટલી ખવડાવે છે અને સાથે ગોળ પણ ખવડાવે છે. અને એમાંથી એક છોકરો કહે છે કે આવા સમજદાર બળદ તો આખા ગામમાં કોઈની પાસે નથી અને આ બંને બળદ ઘણે દૂરથી એકલા અહીં આવી ગયા છે, આ લોકો ગયા જન્મમાં માણસો હશે, એવી વાતો બધા કરવા લાગ્યા. ત્યારે ખેડૂતની પત્ની ત્યાં આવે છે અને ગુસ્સો કરવા લાગી અને બોલી કે કેવા હરામી બળદો છે, એક દિવસ પણ મારા ભાઈને ત્યાં કામ ના કર્યું અને અહીં ભાગીને આવી ગયા. ત્યારે ખેડૂત પોતાની પત્નીને કહે છે કે હરામી કેમ કહે છે, ખાવાનું નહીં આપ્યું હોય તો શું કરે, આવી જ જાય ને. ત્યારે એની પત્ની કહે છે કે માત્ર તમે જ એમને ખવડાવો છો, એમને બાકીના લોકો તો પાણી જ પીવડાવે છે ને. હવે આ બળદોને સૂકા ઘાસ સિવાય કશું જ નહીં આપું, સમજ્યા? આવું કહીને ખેડૂતની પત્ની ત્યાંથી જતી રહે છે. ત્યારે ખેડૂતે પોતાના ચાકરને કહ્યું, થોડો ખોળ કેમ નથી નાખી દેતો બળદોને? ત્યારે ચાકર કહે છે કે નાના માલકીન મને બોલશે. ત્યારે ખેડૂત કહે છે કે એને ખબર જ નહીં પડે. ત્યારે ચાકર કહે છે, અરે ના બાપા ના, પછી તમે જ ફરી જાઓ છો અને મારે જ સાંભળવું પડે છે. પછી બીજા દિવસે ખેડૂતનો સાળો આવ્યો અને ફરી બળદોને લઈને જાય છે. આ વખતે એને બંનેને બળદગાડા સાથે જોડી દીધા અને ગાડું લઈને ચાલતો થયો. ત્યારે રસ્તામાં ચાલતા ચાલતા બંને બળદો વાતો કરે છે કે હીરા, હું એવું ઈચ્છું છું કે ગાડીને ખીણમાં ધકેલી દઉં. ત્યારે હીરા મોતીને કહે છે, ના મોતી, એવું કરવું યોગ્ય નથી. ત્યારે મોતી કહે છે કે હીરા, તું મને કંઈ કરવા જ નથી દેતો. આ લોકોને ચાલતા ચાલતા સાંજ પડી ગઈ. ઘરે પહોંચીને ખેડૂતના શાળાએ ફરીથી બળદોને એવું જ સૂકું ભૂસું અને ઘાસ ખાવા માટે આપી દીધું. આવું જોઈને હીરા કહે છે કે અરે, ફરીથી એવું જ સુકાયેલું ઘાસ? ત્યારે મોતી કહે છે કે હીરા, હું ભૂખે રહીશ પણ આ નહીં ખાઉં. ત્યારે એક નાની છોકરી બે રોટલી લઈને આવી અને કહેવા લાગી, તમે કંઈક ખાધું નથી, આ લો, તમારા માટે રોટલી લાવી છું. આ છોકરીની માં નહોતી, આ છોકરીની સોતેલી માં હતી. આ સોતેલી માં એને દરરોજ મારતી રહેતી હતી. દરરોજ એ છોકરી આ બળદોને બે રોટલી ખવડાવી જતી હતી. આ બે રોટલીઓથી તો એમનું પેટ નહોતું ભરાતું, પણ એમના દુઃખી મનને ખૂબ જ શાંતિ મળતી હતી. બંને બળદો દિવસભર ખેતરમાં જતા અને ખૂબ જ કામ કરતા, તેમ છતાં દંડા ખાવા પડતા અને સાંજે એ જ જગ્યાએ લાવીને બાંધી દેવામાં આવતા. હીરા અને મોતીની આંખોમાં અને અંગે અંગમાં તેના આ માલિક પ્રત્યે વિદ્રોહ ભરેલો પડ્યો હતો. મોતી કહે છે કે હવે તો વધારે સહન નથી થતું. ત્યારે હીરા કહે છે કે તું કરવા શું માંગે છે મોતી? ત્યારે મોતી કહે છે, મારા શિંગડા પર ઉઠાવીને પટકવાનું મન કરે છે આ ઘરના માલિકને. જો એવું કરીશ તો પેલી છોકરી અનાથ થઈ જશે. બિચારી આપણને રોટલીઓ ખવડાવે છે. આ એની જ દીકરી છે જે આ ઘરનો માલિક છે. ત્યારે મોતી કહે છે, તો પછી શું માલકીનને ફેંકી દઉં જે આ દીકરીને મારતી રહે છે? ત્યારે હીરા કહે છે કે ના ભાઈ ના, એવું પણ ના કરીશ. ત્યારે મોતી કહે છે કે હીરા, તું મને કંઈ કરવા જ નથી દેતો. સારું, તો પછી મને એ કહે કે આપણે આ દોરડું તોડીને ભાગી જઈએ. ત્યારે હીરા કહે છે કે આ બરાબર છે, પણ આટલું જાડું અને કઠિન દોરડું તૂટશે કેવી રીતે? રાત્રે પેલી દીકરી રોટલી ખવડાવવા માટે આવે છે. ત્યારે પેલી દીકરી કહે છે કે તમે બંને અહીંથી જતા રહો, નહીં તો આ લોકો તમને મારી નાખશે. આ લોકો તમારા નાકમાં નાથ નાખી દેશે. હું તમને છોડી દઉં છું, અહીંથી ભાગી જાઓ. ત્યારે હીરા ત્યાં જ ઊભો રહે છે. ત્યારે મોતી કહે છે કે હવે શું થયું, આવવું નથી? ત્યારે હીરા કહે છે કે ભાગી તો જઈશું, પણ આ દીકરી પર સંકટ આવી જશે, બધા આની પર જ શંકા કરશે. ત્યારે પેલી દીકરી કહે છે કે ભાગો અહીંથી, અને બંને બળદો અહીંથી ભાગી જાય છે. ત્યારે આ નાની દીકરી બૂમો પાડે છે અને કહે છે કે ફોઈના બળદો ભાગી ગયા, જલ્દી દોડો એમને પકડવા. ત્યારે ખેડૂતનો સાળો બળદોની પાછળ દોડ્યો પણ એમને પકડી ના શક્યો. હીરા અને મોતી દોડતા દોડતા રસ્તો ભૂલી જાય છે. રાત્રિનો સમય હતો એટલે એ જે રસ્તો ઓળખતા હતા એ એમને ખબર ના પડી. નવા નવા ગામ આવવા લાગ્યા. હીરા કહે છે કે મને લાગે છે કે આપણે રસ્તો ભૂલી ગયા છે. ત્યારે મોતી કહે છે કે હીરા, આપણે પેલા માણસને ત્યાં જ મારવાનો હતો. ના મોતી, એ પોતાનું કર્તવ્ય ભૂલી ગયો હતો, તો શું આપણે પણ આપણું કર્તવ્ય ભૂલી જઈએ? હીરા, હવે શું કરીએ? ત્યારે મોતી કહે છે કે ભૂખ ખૂબ જ લાગી છે. આ વટાણાનું ખેતર છે અને વટાણાની શીંગો ખૂબ જ લાગી છે. પહેલાં એને ખાઈ લઈએ અને પછી વિચારીશું. પેટ ભરીને ખાધા પછી બંનેએ આઝાદીનો અનુભવ કર્યો અને બંને જણ મસ્તી કરવા લાગ્યા. ત્યાં એમની પાસે એક સાંઢ આવતો નજરે પડે છે. ત્યારે હીરા કહે છે કે કોઈ સાંઢ આપણી તરફ આવી રહ્યો છે. હા, સાંઢ જ છે. આ તો ગુસ્સામાં લાગે છે, આપણી વિનંતી પણ નહીં સાંભળે. આ તો ઘમંડી લાગે છે. હીરા કહે છે કે ચાલો અહીંથી ભાગી જઈએ. ત્યારે મોતી કહે છે કે આપણે કાયર નથી હીરા, આપણે બંને એક સાથે એની પર વાર કરીશું. હું આગળથી એનો વાર કરીશ અને તું પાછળથી એનો વાર કરજે, અને બીજો કોઈ ઉપાય નથી. ત્યારે હીરા કહે છે કે ઠીક છે. અને હીરા અને મોતીએ સંગઠિત થઈને સાંઢ સાથે યુદ્ધ લડ્યું અને થોડા સમય પછી યુદ્ધમાં બંનેએ સાંઢને જખમી કરી નાખ્યો અને સાંઢ ત્યાંથી ભાગવા લાગ્યો. થોડી દૂર સુધી બંને બળદો એની પાછળ પાછળ ગયા અને સાંઢ નીચે પડી જાય છે. મોતી કહે છે કે આપણે આને હરાવી દીધો છે. હીરા, મારું મન કરે છે કે આને મારી નાખો. ના મોતી, ઘાયલ દુશ્મન પર વાર ના કરવો જોઈએ. ત્યારે મોતી કહે છે કે ના હીરા, દુશ્મનને એવી રીતે મારવો જોઈએ કે પછી ફરીથી ઉઠી જ ના શકે. ત્યારે હીરા કહે છે કે હવે એ વિચાર કે ઘરે કેવી રીતે જઈશું.
ત્યારે મોતી કહે છે કે પહેલાં કંઈક ખાઈ લઈએ, પછી વિચારીશું. સામે જ લીલા વટાણાનું ખેતર છે. બંને જણ ખેતરમાં વટાણા ખાવા લાગી જાય છે. ત્યારે હીરા કહે છે કે મોતી, લાગે છે કે કેટલાક લોકો આપણને પકડવા માટે આવી રહ્યા છે. અને પેલા લોકોએ બંને જણને ઘેરીને પકડી લીધા અને એમને એક એવી જગ્યાએ પૂરી દીધા જ્યાં ઘણા બધા પ્રાણીઓ હતા. ઘોડા, ભેંસો, ગધેડા અને બકરીઓ ડરેલી હાલતમાં બંધ હતી અને કોઈની પાસે ખાવા માટે ભોજન નહોતું. આ બંને બળદો વાતો કરે છે, સમજ નથી પડતી કે આ કેવો માલિક છે. અરે, આનાથી તો સારો પેલા ખેડૂતનો સાળો હતો, કમસે કમ આપણને સૂકું ઘાસ તો ખવડાવતો હતો. હવે વધારે સહન નથી થતું મોતી. ત્યારે મોતી કહે છે કે ચાલો મળીને દિવાલ તોડી નાખીએ હીરા. ત્યારે હીરા કહે છે, મોતી તું તોડ, મારામાં હવે શક્તિ નથી. હવે મોતી દિવાલ તોડવાની કોશિશ કરવા લાગે છે. આ ઓરડાની દિવાલ કાચી હતી એટલે મોતી પોતાના અણીદાર શિંગડા દ્વારા દિવાલ પર ઘા કરવા લાગ્યો. ત્યારે આ જગ્યાનો ચોકીદાર એને આવું કરતા જોઈ લે છે અને કહે છે, અરે દિવાલ તોડે છે, ઊભો રહે, તને પાઠ ભણાવું છું. અને એને દંડાથી ફટકારે છે અને પછી દોરડાથી બાંધી દે છે. ત્યારે હીરા મોતીને કહે છે કે શું ફાયદો થયો, માર પણ ખાવો પડ્યો અને બાંધી પણ દીધા. ત્યારે મોતી કહે છે કે હું તો કોશિશ કરતો જ રહીશ, ભલે કેટલા પણ બંધન પડતા જાય. ત્યારે હીરા કહે છે કે જીવ ગુમાવવો પડશે. ત્યારે મોતી કહે છે કે હીરા, કોઈ પરવાહ નથી, એમ પણ મરવાનું તો છે જ ને. વિચાર કે જો દિવાલ તૂટી જાત તો કેટલા ભાઈઓનો જીવ બચી જાત. કોઈની અંદર શક્તિ નથી. 2-4 દિવસ આવી જ હાલત રહી તો બધા જ મરી જઈશું. ત્યારે હીરા કહે છે કે હા, આ વાત તો સાચી છે. સારું ચાલ, હું પણ જોર લગાવું છું. અને 2 કલાકના પ્રયાસ પછી પ્રાણીઓને ભાગવા લાયક દિવાલ તૂટી ગઈ. દિવાલની પડતાની સાથે બધા પ્રાણીઓ ઉત્સાહમાં આવી જાય છે, શક્તિ આવી જાય છે. ઘોડા, બકરીઓ અને ભેંસો બધા જ ભાગી જાય છે, પણ ગધેડા એવા ને એવા જ ઊભા રહે છે. ત્યારે મોતી કહે છે કે તમે કેમ નથી ભાગી જતા, હવે તો ભાગવાનો મોકો છે. ત્યારે એક ગધેડો કહે છે કે ફરી પકડી લેશે, અમને તો બીક લાગે છે, અમે તો અહીં જ પડી રહીશું. અડધી રાત થઈ ગઈ હતી, પણ હજુ ગધેડાઓ વિચારી જ રહ્યા હતા કે અહીંથી ભાગીએ કે નહીં. ત્યારે મોતીએ શિંગડા મારીને એમને ભગાવી દીધા. પણ અહીં હીરા દોરડાથી બંધાયેલો હતો એટલે હીરા અહીંથી ભાગી નહોતો શકતો. ત્યારે હીરા મોતીને કહે છે કે તું ભાગી જા, કદાચ આપણે ફરી ક્યાંક મળીશું. ત્યારે મોતી કહે છે કે હીરા, શું તું મને એટલો સ્વાર્થી સમજે છે? તને સંકટમાં છોડીને હું ભાગી જાઉં? ત્યારે હીરા કહે છે, ખૂબ જ માર ખાવો પડશે મોતી, લોકો સમજશે કે આ બધું તારું જ કાવતરું હતું. ત્યારે મોતી કહે છે કે મને મંજૂર છે હીરા, પણ હું તને છોડીને ભાગી નથી શકતો. સવાર પડતા અહીંના ચોકીદારોએ જોયું તો અહીં કોઈ જ પ્રાણીઓ નહોતા, માત્ર બે બળદો જ હતા. અને મોતીને ખૂબ જ માર ખાવો પડ્યો અને એને જાડા દોરડાથી બાંધી દીધો.
બંને 3 દિવસ સુધી અહીં બંધાયેલા રહ્યા. ખાવાનું તો મળતું જ નહોતું, માત્ર પાણી પીને જ જીવતા હતા. આના કારણે આ બંને ખૂબ જ સુકાઈ ગયા હતા. ત્યારે પ્રાણીઓની નીલામી થઈ રહી હતી. હવે આ બંને બળદ વેચાવાના હતા. ત્યાં એક કસાઈ આવે છે અને જોવે છે તો કહે છે કે આ તો એકદમ સુકાઈ ગયા છે, પણ કોઈ વાંધો નહીં, હું એમને ખરીદી લઈશ. બંને બળદ જાણી ચૂક્યા હતા કે આ માણસ અમને કેમ ખરીદી રહ્યો છે. નીલામી થયા પછી બંને ડરેલા બળદોને પેલો કસાઈ લઈ જવા લાગ્યો. ત્યારે બંને બળદો વાતો કરે છે. મોતી કહે છે કે ખેડૂતના શાળાના ઘરેથી આપણે ભાગવાનું જ નહોતું, હવે તો આપણો જીવ પણ નહીં બચે, આપણને મારી નાખશે. ત્યારે હીરા કહે છે કે કહેવાય છે કે ભગવાન બધા ઉપર દયા કરે છે. એકવાર એમને આપણને નાની છોકરીના રૂપમાં આવીને બચાવ્યા હતા, શું હવે નહીં બચાવે? મોતી કહે છે કે આ માણસ આપણને મારી નાખશે, જોઈ લેજે. ત્યારે હીરા કહે છે, તો શું ચિંતા છે, એમ પણ એકને એક દિવસ તો મરવાનું જ છે. થોડાક કલાક ચાલ્યા પછી મોતી કહે છે, આ રસ્તો તો જોયો હોય એવું લાગે છે, આપણા માલિકનો સાળો આ જ રસ્તેથી લઈને ગયો હતો. આ એ જ ખેતરો અને વાડીઓ છે, એવા જ ગામ છે અને એવો જ કૂવો છે. આપણું ઘર નજીક આવી ગયું છે. હવે તો બધો જ થાક અને દુર્બળતા ગાયબ થઈ ગઈ અને બંને પેલા માણસ પાસેથી દોરડુંનો ઝટકો મારીને છોડાવી દીધું અને પછી દોડવા લાગ્યા અને આવી રીતે પોતાના ઘરે પહોંચી ગયા, જ્યાં ખેડૂત પોતાના ઘરની બહાર બેઠો હતો. ખેડૂત બંને બળદોને જોઈને કહે છે, હીરા અને મોતી આવી ગયા. ખેડૂત દોડીને એમની પાસે ગયો અને એમને વહાલ કરવા લાગ્યો. ત્યાં પેલો માણસ આવે છે અને કહે છે, આ મારા બળદ છે, મેં એમને નીલામીમાં ખરીદ્યા છે. ત્યારે ખેડૂત કહે છે, અહીંથી ચૂપચાપ જતો રહે, આ મારા બળદ છે, હું વેચીશ તો તારા થશે ને? કોઈને પણ મારા બળદને નીલામી કરવાનો શું અધિકાર છે? બંને વચ્ચે ઝપાઝપી થાય છે. ત્યારે મોતીએ પેલા માણસ પર હુમલો કર્યો અને એને ત્યાંથી ભગાવી દીધો અને ગામની બહાર છોડીને આવ્યો અને વિજય મેળવીને પાછો પોતાના ઘરે આવી જાય છે અને કહે છે કે હવે નહીં આવે અને આવશે તો એની ખેર નથી. હીરા કહે છે કે આપણા જીવને તો કોઈ જીવ જ નથી સમજતું. મોતી કહે છે કે એવું એટલા માટે કે આપણે ખૂબ જ સીધા છે. પછી ખેડૂત તેમને લીલું ઘાસ ખાવા માટે આપે છે. બળદો કહે છે, સીધા માણસોનો હંમેશા બધા ફાયદો ઉઠાવી જાય છે, માટે જ્યાં જરૂર પડે ત્યારે સીધા બનવું નહીં અને લાગ જોઈને દાવ રમવો જોઈએ. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો. આ વિડીયોને તમારા મિત્રો, સગા સંબંધીઓને શેર જરૂર કરજો. આપણે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી મસ્ત રહો, ખુશ રહો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.